આજે અમે બનાવી રહ્યા છીએ સુખડી. તો આપણે કઢાઈ મૂકી દીધી છે અને અંદર ગોળ પણ નાખી દીધો છે. દેશી ગોળ અમારા ઘરમાં બહુ જ વપરાય છે, એટલે દેશી ગોળથી સુખડી બનાવી રહ્યો છું. જોઈ શકો છો, મને પણ બહુ ભાવે છે સુખડી અને અમારા ઘરનાને પણ બહુ ભાવે છે. તો એકદમ સોફ્ટ સુખડી બનાવવા માટે આપણે અહીંયા ગોળ લઈ લીધો છે. પછી અંદર આપણે દેશી ઘી નાખી દીધું છે, જોઈ શકો છો. અને ગોળ ઓગળી રહ્યો છે, કઢાઈ ગરમ થઈ ગઈ છે, જોઈ શકો છો. ગોળ ઓગળે એટલે પછી આપણે હલાવવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. અને આવી રીતે ગોળને થોડો થોડો ભાગતું રહેવાનું, કારણ કે પછી પાકરો થઈ જાય તો માતર પછી તૂટે પણ ના. પાકરો થઈ જાય એટલે માતર પછી કડક બહુ બની જાય છે. એટલે જોઈ શકો છો, આવી રીતના પાકતું રહેવાનું. અને મસ્ત દેશી ગોળની માતર આપણે બનાવી રહ્યા છીએ. એકવાર જરૂર ટ્રાય કરજો. આવી રીતે ગોળને દબાવવાથી ફટાફટ ગોળ ઓગળી જાય છે. જોઈ શકો છો, એકદમ ગોળ ઓગળી ગયો છે. જોઈ શકો છો, એકદમ પા થઈ ગયો છે. તો હજુ આપણે પાને થોડો ચડવા દઈશું.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
જોઈ શકો છો, પા તૈયાર છે ને આપણે આને ધીમા ગેસે જ બનાવવાનો છે અને અંદર દૂધ નાખવાનું છે સોફ્ટ માતર કરવા માટે. માતર એકદમ મસ્ત, દાંત વગરના પણ લોકો ખાઈ શકે તેવી માતર છે. અને જોઈ શકો છો, દૂધ આપણે અંદર નાખીએ તો દૂધનો માવો બની જાય છે ને તેના જ લીધે સોફ્ટ માતર તૈયાર રેડી થઈ જાય છે. તો આવી રીતે હલાવતું રહેવાનું અને ગેસ એકદમ ધીમે રાખવાનો, કારણ કે પા આકરો ના થઈ જાય. અને દૂધ નાખ્યા પછી આવી રીતના હલાવતું રહેવાનું એટલે ગોળ એકદમ રબડી જેવું તૈયાર થઈ જશે. જોઈ શકો છો. જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો છે. જોઈ શકો છો, દૂધનો પણ માવો થઈ ગયો છે. જોઈ શકો છો, આવી રીતે ઘડીક વાર ચડવા દેવાનું છે આને. આવી રીતે એક વખત ઉભરો આવવા દેવાનો છે. પછી આપણે અંદર લોટ નાખીશું.
હવે આપણે પ્રમાણસર અંદર લોટ નાખી રહ્યા છીએ, જોઈ શકો છો. ઘઉંના લોટની માતર એકદમ મસ્ત બને છે અને આ રીતે બનાવશો તો તમે ખાતા જ રહી જશો. એક વખત બનાવીને ટ્રાય કરજો. હવે આપણે આ આનાથી હલાવવાનું છે, તો શું લોટના ગાંઠિયા ના પડે અને કમ્પ્લીટ લોટ ચડી જાય. જોઈ શકો છો, આવી રીતે હલાવવાનું છે. કમ્પ્લીટ બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ મોહનથાળ બનાવ્યો હોય તેવું લાગે છે, શીરા જેવું લાગે છે. આમ તો અત્યારથી મોઢામાં પાણી આવી રહ્યું છે. આમાં હજુ થોડો આપણે લોટ ઉમેરી રહ્યા છીએ, કારણ કે હજુ થોડો લોટ ખપશે, કારણ કે હજુ પતળું છે. જોઈ શકો છો તમે, કમ્પ્લીટ આવી રીતે હલાવતું રહેવાનું છે.
When star falls into the sky and summer was a lie, going to the end of time, I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me.
જોઈ શકો છો, પછી ફરી આપણે થોડું અંદર દૂધ નાખી દઈશું, કારણ કે અંદર માવો થાય તો માતર એકદમ મસ્ત લાગે છે, ટેસ્ટી. જોઈ શકો છો, આવી રીતના હલાવતું રહેવાનું છે, બધું એક સરખું મિક્સ કરી દેવાનું છે.
પછી જે આ માતરનો જે તૈયાર થયું છે બેટર, તે આપણે આવી રીતે અંદર આ ચોંટી ગયું છે, તેને ખંખેરી નાખવાનું છે લોયામાં. પછી ઉખેણાથી મસ્ત કમ્પ્લીટ પકડીને મસ્ત આજુબાજુથી બધું ઉખાડીને કમ્પ્લીટ મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો આ જ રીતે. જોઈ શકો છો, આપણો એકદમ લોટ ચડી ગયો છે અને હવે આપણે થાળીમાં ઠારી દઈશું. થાળીમાં તેલ લગાડી દીધું છે, કારણ કે નીચે માતર ચોંટે ના એટલા માટે. પૂરી થાળી આમ તેલથી કમ્પ્લીટ પેલી કરી દેવાની છે અને ગેસ બંધ કરી દેવાનો છે. હવે એના લગાવી દેવાનું છે તેલ. અને પછી આ ચડેલો લોટ અંદર નાખી દેવાનો છે. જોઈ શકો છો, થાળીમાં ઠારી દેવાનું છે. પછી તેલવાળી વાટકી લઈને આવી રીતે કમ્પ્લીટ થાળીમાં ઠારી દેવાનું છે, એકદમ સમતલ. જોઈ શકો છો આવી રીતે.
અને પછી આવી રીતે ઘડીક વાર પડી રાખીને આવી રીતે કાપી દેવાની છે માતરને. જોઈ શકો છો, ટુકડા કરી દેવાના છે ચોરસ. મસ્ત માતર બનીને રેડી છે. જોઈ શકો છો, ચોરસ ટુકડા એકદમ કમ્પ્લીટ છે અને માતર બનીને રેડી છે. તમે પણ બનાવીને ખાઓ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.